Ram Ram ને જય બલવાડે તો ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે પણ જો મસ્ત મજામાં છે અને અત્યારે બપોર પછીના બધાને હેપી આફ્ટરનૂન. અને અત્યારે થઈ ગયા છે રોંઢાના 5 અને 5 વાગ્યા વીડિયો સ્ટાર્ટ કરે છે. વહેલા આપણે વીડિયો સ્ટાર્ટ કરવાનો નથી. ક્યાં જવું છે? તો કાલે આપણે જો ખરીદી કરી અને એમાંનું જો વ્હીલ ચેઇંગ આપણે અહીં લગાવી દીધું છે. આપણે એને થોડુંક વગાડીને અવાજ કાઢવી, એનો નીકળે તો આપણીથી અવાજ એમ. તો એને આપણે જાય ઓસરીમાં લગાવી દીધું આપણી. અને આ બાજુ ચાલો, મારા બા છે ને ઘીનું કરે છે, આપણે જાવી અહીંયા. તો આ શું માખણને મૂક્યું છે ચૂલા પર, કારણ કે માખણમાંથી તો ઘી થાય. તો જો આપણે છે ને આપણે ગાયો પાવા નીકળી ગયા છે વાડી, હવે જાવી છીએ ગાયોને પાણી પાવા. આપણે પાછળ પાછળ આપણી ગાયો હેલી આવે છે બધી. કારણ કે ગામમાં પાણી ન હોય એટલે ઉનાળો છે અત્યારે, પાણીની થોડીક તાણી હોય એટલે વાડીએથી પાવા આપણે તો વાડીએ છે ને આપણે પાણી હોય, કવેડા છે બે ભીરા હોય ને, તો વાડીએ જઈને પાણી પાયે. બધી ગાયોને લઈને જાવી છે વાડીએ અત્યારે પાણી પાવા. અમે મોટા ભાઈ વાંહે હાક્યા છે, આપણે મોજ છે આગળ હેલા જાવી છે ને રસ્તામાં ડામર બામરનો રોડ ને કામ છે ચાલુ, ઢોળાણો જ બહુ રોડ ઉપર ઢોળાતો ગયો છે આમાં ઠેઠ તો. પાણી પાઈ દેવી અત્યારે, ગરમી બહુ છે. પાણી પાણી પાઈને પછી મળ્યા. જો વાડી નજીક આવતી થઈ ને ઘાસ આપણને મૂકીને મોર થઈ ગઈ પહેલાં. એમ જેમ વાડી નજીક આવતી જાય ને એમ બધા છે ને મોર થતા જાય આપણે આગળ આગળ. બધા ઉતાવળ રાખે છે, તરસ બહુ લાગી હોય ને બધા ફાસ્ટ ઝડપ વધી જાય. પાણી નજીક કેવું હોય ને ઝડપ વધી જાય, પાણી પીવું હોય ને હવે બધાની ગતિ વધી જાય છે. જો આપણને મૂકીને મોર થઈ ગઈ ને આ મોર થવાની તૈયારીમાં છે બધી. હાલો, આપણે થોડાક ઉતાવળ હજી હાલવી એટલે એની હાર હાર રેવી અને આપણે એની મોર થઈ જાય બધા. રાખી દીધી વાહ હો. હાલો, ઓ હે, ઓ હે, હેલો હેલો, બાપો બાપો. હેલો, જો આવી ગયું ગાયું બધી હો. ઓ હે, એને ગોઠવા મળો બધી અવેડે બધી એક ફરતી એક.
એક હવેડો આવી ફેર્યો છે, એક હવેડો આમ ફેર્યો, બે હવેડા ભર્યા છે ને બધા હમણાં પી લે પાણી. ઓ હે, ઉનાળાનું પાણી એમ જોઈ બધાને એમ જો. પી લો, પી લો બાપ, પી લો પાણી. એને નહીં ભાવતું હોય પાણી, ઊભી રહી ગઈ. ઓ હે, પી લે. પાણી નાખી દો થોડુંક માથે બધાને, એટલે થોડાક ટાઢા પડી જાય. એટલે થોડુંક પાણી વધારે પી લે ભેહુંની. બહુ ન નવરાય, કારણ કે પાણી બહુ નથી, એટલે ખોટું પાણી બહુ બગાડવું નથી આપણે. થોડા ગરમીના ટાઢા પડે ને એટલું નખાય. ઓ હે, હાલો આવ્યા તો બધા જો પાણી પીને હાલતા થઈ ગયા. હવે આમ પાછા નિરાંતે પાણી પાઈ લીધું બધાને. હળવે હળવે હાલા. ઓ બાપો, હાલો આગળ ઘરે જઈને પાછા મળશું. ત્યાં ડોન ટાઈમ થઈ જાય આપણે. અહીંયા તો અમારે ઘેટાને છે ને પાલો નાખ્યો છે, કારણ કે અત્યારે સીમમાં સરવાનું કંઈ હોય નહીં. હવે વરસાદનું માવઠું થઈ ગયું હતું ને, બધું હુકાય ને ભેગું કરી દીધું હોય ને, ઝીણું ઝીણું હોય કંઈ રહેવા દીધું ન હોય. અને પાલો નાખ્યો, પાલો ખાઈ અમારે ઘેટાને. આપણે ગાયો લઈને જાય પાણી પાણી પાઈને હવે બહુ છે અત્યારે.